જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આજે અમે મુક્તેશ્વર ડેમથી નદી જોઈને આવ્યા છીએ. હવે રસ્તામાં આવ્યા છીએ વચ્ચે તો પાણી કેટલા આવ્યું નદીમાં, કેટલું આવે જોઈએ.
કેટલું આવે એ જોઈએ.
કેટલું આગું એટલે
અડધો કિલોમીટર.
અડધો કિલોમીટર જેવું.
અડધો કિલોમીટર કોઈ આવ્યું યાર, જોઈએ એક કિલોમીટર તો હેડી કાઢે આવીએ કેટલા પાણી પહોંચ્યું એ.
આગળ જઈને જોતા આવીએ કેટલા પાણી પહોંચ્યું એ નિરીક્ષણ કરવા આવ્યા છીએ.
તો આગળ જોઈએ કેટલા પાણી આવે.
બધી પબ્લિક આવે જોતી જોતી.
પબ્લિક તો કેટલી એ.
પબ્લિક તો પબ્લિક હોય આવી જાય આપણને.
આગળ જોઈએ કેટલા પાણી આવ્યું બતાવીએ તમારું
હવે પાણી શિખર કેટલા આવ્યું
પાણી આટલામાં ચોક જ આવી ગયું છે.
પાણી કેટલા આવ્યું.
આ વળંગ સુધી પેલા ભાઈ કહેતા હતા.
હેડતા હેડતા આગળ જઈએ. આવ્યું પાણી કેટલા આવ્યું?
જો અરે રસ્તા આવતો
પેલું આવે છે લેડ અંદર, લેડ અંદર એટલે આવ્યું ને લેડ નજીક ના આવ્યા ખરા ખરા
હા, એ હેડતા અંદર આટલા આવ્યું. એ પાણી દેખાય છે આટલાથી થોડું થોડું આટલા સુધી આવ્યું. એ આવ્યું લ્યા, આવ્યું આવ્યું
આવ્યું આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું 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 પાણી આવ્યું.
અરે આટલા દેખાણું ને આવ્યું આટલા આટલા એટલા હાલું આટલા લ્યો
આટલા આવ્યું. હા હેડા, આટલા જ પાણી ચાલુ.
આટલા સુધી આવ્યું. એ પેલા તો ખાસું બધું હેડતું હતું યાર.
હા જો આગળ હેડા રાગા રાગા આવે કે લે પાણી. એ તો ખાસું હેડતું હતું પણ આટલા રાગા રાગા આવે.
પેલી બાજુ વધારે
આ જો પાણી હેડ જ છે.
જય માતાજી.
જય સરસ્વતીમાં.
હવે આવજો, જાણી આવો પણ આવજો ખરા, બે દાડા પછી આવજો પણ આવજો ખરા.
આવી જજો, જાણા આવો તાણા આવજો, આવી જજો. અચ્છા પાણી તો ખાસું આવે એટલે તો ઓછું આવે,
પાવાએ હારો આવે, પાણી તો ખાસું આવે પણ જાય આટલે બધી આવે તો વાર કેમ લાગી?
ખાસું આવે પાણી તો. જો પબ્લિક તો જોવા વાળી કેટલી બધી હે. જો પાણી આવે આટલે
તો જયદ્રથની પાણી છે
હમ પેલા ખાડામાં જાય ને
એમ તો રાગા રાગા હેડે પણ થોડું ફૂલમાં હેડે. જો
એટલે વળી પાહુ આમ જ આવજો.
બધું ખાડામાં જાય તેમાં
વળીને પાછું આ બાજુમાં જ જાય પાણી તો.
વળી પાછું આમ જ આવજો.
હા, એની પાછું આવશે તો આ બાજુ
એ જો રાગા રાગા આવે હે. હા એ આવી જો. હા એ બુલેટ લે અંદર તો બુલેટ વાળું જ હતો તાણ બાઇક વાળો.
કોઈ એ બુલેટ ના જવા.
હા એ પાણી આવ્યું સરસ્વતી માં. જય સરસ્વતીમાં. કઈ દે જય સરસ્વતીમાં.
આ આવી ગયું સરસ્વતી નદીમાં પહોંચે. જય સરસ્વતી માં.
મેહુલ બેટી. હા જય સરસ્વતીમાં. એ જો પાણી આવ્યું.
શું વાત કરી ભાઈ, શ્રાવણ મહિનો ઉતરે એક દાડો નહીં ગયો.
જાળી લાવ્યો.
હજુ તો તારા તમારે શ્રાવણ મહિનો પડ્યો.
એ જો પાણી હેડે રાગ રાગા.
શું છે હવે તમે અડો નદીમાં પાણી આટલું આટલું, પણ આગળ તો વધારે આવે.
જો આટલું આટલું હેડે પાણી.
આ તો હાલ પેલું આટલું આટલું આવે. હા, કરતો દાબીને આવે.
આગળ તો ખાસ્યું, આગળ તો ભરાઈ ગયું.
કાજી તો દાબીને આવે.
આપણે એટલે હેડી જાય તો ભરાઈ ગયું. જો એ તો ભરાઈ ગયું.
હા, એ ભરાઈ ગયું હેડીને આવે ગયું. હવે સાચું ભરાઈ ગયું એ પાણી. આવી ગયું ને બીજું હોય
ના એ તો આટલું ભરાઈ ગયું. દરવાજા કી બંધ ના કરતા, ખુલ્લો જ રાખજો.
સરસ્વતી નદી પાણી વાલા આવી ગયો.
એ જો જાય આગળ.
પેલો તો જેટલું યાદ આવે પણ
એ તો વધી ગયું. હાલ તો થોડું થોડું આવતું હતું. આ તો જો ઓછું હ.
આગળ આવતો પેલા.
પેલું ફેલાતું ઘણું હેડે ને એટલે
તો આ બધું તો પાણી તો આટલા બધું નદી આવે. જો આપણે સિદ્ધપુર પેલું પહોંચે એટલે પહેલા તો ગટરનું પાણી જાય.
અહીંયા આવે ને નદીમાં પાણી ખાસું આવે.
કેટલું પાણી આવે મેલ નદીમાં? ખાસું પાણી આવે આટલા
હમણાં હાલ તમે જુઓ ને ખાલી પાંચ દસ મિનિટમાં ચોઈ ચોય પહોંચી જાય, ચોઈની ચોય પહોંચી જાય.
તે પહોંચી જાય આટલા દી તો આવી
તમે જુઓ ખાલી મારે તો આટલા બે આવી ગયો તો.
હવે પોણી વચ્ચે કેમ કે હવે બધો ખાડા રહ્યો ને તે ખાડા તારે એટલે હવે પોણી હેડશે.
હા,
જો આવી ગયું. આ તો એક જ ભાગમાં હેડે. હવે સ્પીડ પકડાઈ જો ખાલી.
એટલે વધી ગયું, એક જ વેણમાં થઈ ગયું. એટલે
એટલે પાણી વધી જાય
એક જ જગ્યા થઈ જાય. પેલું તો ફેલાતો ફેલાતો આવતો હતો,
હેડો હવે આગળ આવે છે આપડે.
એટલે આ પણ પછી પાણી વધારે છે એટલે આ પછી ફેલે જ જાય બધું, પછી બધું એ રીતે જ હેડશે અને સમતલ હેડશે ને સીધું ને એટલે આ તો સીધું ને એટલે પાણી હેડશે.
હવે તૈયારી જ છે. હા ભાઈ, આવી ગયો, આવી ગયો, વળકમાં આવી ગયો. હા હા ભાઈ, આવી ગયો.
હવે તો કે બધે હરખી જમીન આવી ગઈ.
હવે તો ખા વધી ગયું એટલી વારમાં. જો ખાલી ચેટલું થઈ ગયું પાણી આગળ.
હવે તો છે sidhpur જાય ને ચારસો સુધી ખાડો તો જોવા ના મળે.
ના એ પાડો પાણી હેડેલું હોય એટલે એ પાણીનું પેલું એ તો સજ આવું પડે.
માર્ગ થઈ ગયો, પાણી વધી ગયું, ના વધી ગયું, વધી ગયું પાણી.
વિડીયોમાં આવી ગયા.
હા, જો હાલ એટલી વારમાં તો ચેટલું બધું પાણી થઈ ગયું.
હવે ભાઈ આટલું પાણી હોય કે હાલ આટલું થઈ ગયું.
હાલ થોડું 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 એટલી વારમાં ચેટલું વધી ગયું. ખાસું ના વધી ગયું થોડી વારમાં, ખાસું વધી ના ગયું.
બધા બધું ભેગું થઈને પાણી આવે.
હા, હવે બધું ભેગું થઈ. પેલા તો રાગા રાગા આવતું હતું.
હા, હેડે એમ હજુ હજુ અડધો કલાક ઊભા પાણી ટેન્શન થઈ જાય,
જ્યાં પેલો પટ પડી જાય કસવામાં.
હા, ટેચણ ઉપર થઈ જાય.
ટેન્શન થઈ જાય.
એ ઢેગા કાલપુડો.
કને ઓલી
વરસાદ ચાલુ થયો.
લે વરસાદ આવ્યો જ્યાં. હા
અરે પાણી ને બધું ઓમ વળી જાય છે.
શેડો ઉપર જુઓ, શેડો ઉપર ઈ નહીં હોય, શેડો ઉપર જ હશે.
અને જેમ પાણી આમ હારી સમજણ થાય ને એમ પાણી આગળથી વધશે ને એ વધશે હારી પાણી.
હા, એ તો કાઢ નાખશું, બીજું તો કરશું તા. બરે એટલે મેવલે
જો મગા ભરાઈ રહ્યો
આ બાજુથી આવા
તે એટલું પાણી આ બાજુ વળી ગયો.
તો ખાડો તો ભરી જાય હાલ જ હમણાં. સ્પીડ વધી જાય પાણીની. તો કે પેલા ગણા હતા થોડું થોડું હતું. તો ખાસી વધી ગયું આ ધમધોકાર હેડવા માંડ્યું.
પેલા લઈ તો.
પબ્લિક જેટલી દેખાય રોડ પર, પુલ ઉપર એટલી પબ્લિક છે.
આ ઉપર હેડો લે. સિદ્ધપુર તો અમે આપવા દઈએ એમ નહીં, એમાં ડેમ ચોડે.
પબ્લિક દેજો એકલા ભોડા દેખો. પુલ તૂટીને ભોય ના આવે એટલે ભાઈ. પણ આ તો આ તો અડધો કલાક હોય થઈ જાય. આપણે અમથી પેલવાન જતા રહી ઉપર. પુલ ઉપર પબ્લિક તો ઢગલો આવી છે નદી જોવા. ખાલી નદી આટલા આબા થઈ હવે.
કરો યાર, ઘણા ટાઈમે આઠ વાર આઠ વર્ષે નદી એટલે પબ્લિક તો આવે છે ને.
ખૂબ પબ્લિક આવી છે નદી જોવા માટે તો. કેટલી પબ્લિક હયા.
ઘણા ટાઈમે યાર નદી આવી, પબ્લિક તો આવે જ નહીં યાર દર્શન કરવા માટે.
દસ નદી આવી એટલે દર્શન કરવા આવી.
કેટલી બધી પબ્લિક આવી છે.
કોઈ કેવું નહીં કા
ચા પીએ. અમારે હજુ કે હા, આજે બે શબ્દો કે હાલો.
એટલે આ ઓલ્યા
પાણી આઠ આઠ વર્ષે આવ્યો પાણી.
હા,
આટલા પેલું છે, આટલા સુધી આવી ગયો પુલ ઉપર ને આજુબાજુ પબ્લિક બહુ બધી આવી ગઈ અને પાણી બહુ સ્પીડમાં આવ્યો, બહુ સ્પીડમાં પાણી આવે.
બહુ સ્પીડમાં આવે ને. હા, બાકી પબ્લિક બહુ બહુ એટલે બહુ જ પબ્લિક ભેગા થઈ ગઈ છે.
પબ્લિક તો બહુ
બહુ જબરદસ્ત પબ્લિક.
નેચા એટલી બધી પબ્લિક હા.
નેતા કરતા ઉપર ડબલ પબ્લિક. હા,
પણ નેચા અને
અને ઉપર તો ચડાવ્યું નહીં તો પબ્લિક બધી નેચર જ ઊભી છે.
હા ચડાવ્યું તો જોઈ નહીં તો એ નેચે ઊભી
ચડાવ્યું તો તો પબ્લિક બધી નેચર જ ઊભી છે.
હા. પબ્લિક તો ઓહો.
આ પહેલું હારી મેં
હા જો આટલા તો પાણી આવી ગયું. હવે પબ્લિક અંગાથી અંગાથી લઈને આવી હા. ઉપર એ પબ્લિક છે ને નેચે પબ્લિક પબ્લિક.
પકડી આવજો. અરે મને બધું જોઈ લો મિત્રો, આટલા પાણી આવી ગયું. આ પબ્લિકનો માહોલ તમે જોઈ શકો. ઉપર પણ પબ્લિક જુઓ. હવે આટલી બધી પબ્લિક ભેગી થઈ ગઈ છે. ઉપર પબ્લિક જુઓ. પાણી આટલા સુધી આવી ગયું. હવે જોઈ લો તમે,
પથરોમાંથી હાફ ના નીકળી હાથો
બે હજાર સત્તરમાં આવ્યું તારનું હવે બે હજાર પચીસમાં આવી.
પબ્લિક ને ખુશ થઈ ગઈ પબ્લિક.
બે હજાર સત્તરમાં આવ્યું ને, બે હજાર સત્તરમાં આવ્યું તારનું બે હજાર પચીસમાં આવ્યું.
અરે ભરાજ ભરાજ.
પીલુચાનો પુલ હારે પીલુચામાં પુલ ઉપર આટલું આવી ગયું.
પીલુચામાં આટલું પાણી આવી ગયું હ. પીલુચાનો પુલ હ અને નીચે બધું દેખાય.
હવે સરસ્વતી નદીમાં જ્યાં આવશે એ તમે વિચાર કરી અને કમેન્ટ કરજો.
આ જો ભરેલું હ. આગળ હવે સરસ્વતી નદી સિદ્ધપુરમાં ચાણા આવે એ જોઈએ કે સિદ્ધપુરમાં પાણી ચાણા આવે એ.
અને હવે મળીએ આપણે Saraswati nadi. જોઈ લો, બાકી આટલા આટલું પાણી આવી ગયું અને આ વૈકણ ભરાય.
આટલા સુધી તો આવી ગયો પીલુચા સુધી તો
આટલું પાણી વૈકણ અને આ પબ્લિકનો માહોલ હોય નો જોઈ લો મિત્રો.
આટલું ભરણું પાણી હોય. પબ્લિક તો જો જે લોટ પબ્લિક છે.
અને આખો પટ અહીંથી ભરાવા માંડ્યો. પાણી આગળથી વધારે આવે છે અને હવે સિદ્ધપુર આવશે એટલે તમે તમને પાછો બતાવશું વીડિયો.
હવે આટલા પાણી આવ્યું. આગળ હવે સિદ્ધપુર આવે તો આગળ મેં નદી તમને બતાવીએ અને બીજો વીડિયો મિલ લે.